તો ભાઈ જણાવતા ખૂબ આનંદ થાય છે કે પતંગબેનના ને દોરાભાઈના લગ્નની તારીખો, તો તારીખ છે ચૌદ બે હજાર પચીસ. તો ખૂબ ખૂબ આનંદ થાય છે ને દોરાબેનના લગ્નનું મુહૂર્ત છે સવારના આઠ વાગે શુભ ઘડિયું ચાલુ થાય છે. તો બધાને નમ્ર વિનંતી ગુજરાતવાસીને ને સવારના આઠથી સાંજના સાડા આઠ વાગ્યા લગ્નમાં હસ્ત મેળાપ થઈ જવાનો છે અને વિદાયનું ટાણું છે સાંજના સાડા આઠે વિદાય થવાની છે. તો પતંગબેન તરફથી બધાને જણાવવામાં આવે છે કે ધ્યાન રાખીને રહેજો ને દોરાભાઈ તરફથી લગ્નમાં ખાલી બબે દળિયા લઈ આવવાના છે, વધારે દોરા લઈ આવવાના થતા નથી ભાઈ. જમણવારમાં ખાવા પીવાનું છે બધુંય, જો મમરા છે, બરફી છે, બધુંય લઈ આવેલું છે ભાઈ. તો ખૂબ ખૂબ આભાર બધાનો. ને બપોરનું મુહૂર્ત ફેરાનું ટાણું છે સવારના આઠ વાગે ભાઈ, કાણેતર બંધાઈ જવા જોઈએ સવારના આઠ થાય ને તો મુહૂર્ત સારામાં સારું છે. તો બધાને નમ્ર વિનંતી છે ભાઈ, પતંગ પોતપોતાની મેળી માથે બબે જણા લઈને ચડવું, હામટા માણા લઈને રાયડું નાખવાનું થતું નથી આમાં. ને રાયડું નાખવાથી <clears throat> પતંગ બેનની બેનપણીઓ કપાતી હોય તો કોઈને લૂંટવા જવાનું થતું નથી ભાઈ એમાં, કેમ કે પોતપોતાની મેળી માથે પચાસ પચાસ બેનપણીઓ રાખવાની થાય છે ને એ રાતે કાનેતર બાંધી મહેંદી બેંદી કરાવીને તૈયાર રાખવાની થશે તમારે. ને બીજું મુહૂર્ત આવેલું છે સવારના આઠ વાગે, ખાવા પીવાનું માથે લઈ જવાનું, ડીજે બીજે રાખવાનું નથી, બબે ટીરિયા જ રાખજો ભાઈ. ને ને પતંગ કોઈની કપાતી હોય તો ભાઈ રાયડું નહીં નાખવાની, કેમ કે એની બેનપણીઓને દુઃખ લાગે, કેમ કે તમે પચાસ લઈ આવ્યા અને બે જ દળિયા લઈ આવ્યા તો દોરા તરફથી કોઈને રાયડું નાખવાની થતી નથી ભાઈ. ને મેળી માથે બબે ત્રણ ત્રણ જણા હોવ તો શાંતિથી રહેવું, રાયડું નાખવી નહીં ને શાંતિથી સગાવવી. ને ચૌદ તારીખે ભાઈ બધાય નાહી ધોઈ લેજો, કામ કરતા હોય નાહી બાય તૈયાર રહેજો. બીજું મુહૂર્ત છે બપોરે ખાવા પીવામાં વાયણું જમવામાં પતંગવાળા તરફથી બધાય આવે એમ છે, હેઠા ધાબા હેઠે ઉતરીને ખાઈ લેવું. ને બીજું મુહૂર્તમાં છે ને ભાઈ ગોરબાપા જણાવે છે તો હાઈનું વિદાયનું ટાણું છે ભાઈ પાંચ વાગીને છ મિનિટે વિદાય ટાણે ભાઈ કોઈને રોવું નહીં, કેમ કે પોતપોતાનું રોવાનું કામ છે એ પાંચ વાગ્યા પછી રાખવાનું છે. ને ભાઈ કોઈ પતંગો વાહ કોઈ દોડતા નહીં કે કોઈને હાનિકારક ના થાય એ માયલું. ને સકલાવનું ભાઈ બપોરે ખાવા પીવાનું મેળી માથે લઈ જાજો, બપોરે પતંગો બંધ કરી દેવાની છે, કેમ કે એમાં સકલાવને તકલીફ પડતી હોય જાજી. ને પાણીના ડોલચા ભરીને તૈયાર રાખવાના, કેમ કે તમારા હાટુથી એને તકલીફ ના પડવી જોઈએ. ને બીજું કહેવાનું એ થાય છે કે લગ્નની સાંજે ફાને ચડાવો તો પોતપોતાની ધાબા ઉપરથી સગાવજો, કેમ કે કોઈને હેરાનગતિ કરવી ના જોઈએ, કોઈની મેળી માથે પડવો ના જોઈએ, પડ્યો તો કોકનું હરગાઈશો તમે, તો એનું ખાસ ધ્યાન રાખવામાં આવશે. ને બીજું એ કે સવારે ઉઠીને પછી કામે સડી જાજો ભાઈ, કેમ કે તમે બગાડ્યા બહુ હોય છે. તો એટલું ઘણું.